તો ગાઈસ, નૈનીતાલના સુંદર મોટા મોટા પહાડોની વચ્ચે અમે અત્યારે હાલ આવી ગયા છીએ. લંચ લંચ ટાઈમ, ડિનર, નાસ્તો કરવા માટે, જમવા માટે બેસી ગયા છે. બાકી બધી પાર્ટી બેસી ગઈ ભાઈ જમવા માટે. પરોઠા, શાક, રોટલી, અલગ અલગ સબ્જી બનાવી છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર કરજો ને. અમારા રાણા, બોલો ભાઈ. ગાઈસ, કોઈ કહેવાનું છે?
હેલો.
કેમ, કેવું લાગ્યું? કેવું લાગ્યું એ?
બહુ મોજ, ફૂલ મોજ.
તમારે કેવું લાગ્યું ભાઈ?
જિંદગીની મોજ જ આઈકન.
હા.
જિંદગીની મોજ જ આઈકન, સ્વર્ગ જેવો આનંદ.
અવશ્ય પધારજો ભાઈ તમે બધા.
અને દરેક જણને આવવું જ જોઈએ જીવનમાં એક વખત અહીંયા.
હા, અમાર બોલો ભાઈ, કે બરાબર શું કે વાત ને?
આપણે તો શાંતિ, આપણે અહીંથી અમે જવાન ગણતરી.
લ્યો.
જો ખાવા પીવાની બેસ્ટ હોટલ છે, ફર્સ્ટ ક્લાસ પહાડનું વાતાવરણ, પીવા માટે સારી જગ્યા છે.
અને પીન પર જ જ્યાં.
હા.